લોંગડી ટોલ પ્લાઝાને લઈ આજ રોજ મહુવા congress અને ખેડૂત આગેવાનો દ્વારા ધારાસભ્ય ઓફિસને તાળાબંધી કરવા જતા ચાલીસ જેટલા આગેવાનોની મહુવા પોલીસે અટકાયત કરી. આ બાબતે વિસ્તારથી વાત કરીએ તો અગાઉ મહુવા લોંગડી ટોલ પ્લાઝાને લઈ મહુવાના કોંગ્રેસના આગેવાન વિજયભાઈ બારૈયા અને ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા દ્વારા મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર અને લોંગડી ટોલમાં વીસ કિલોમીટરમાં આવતા વાહન ચાલકોને ફ્રી પાસની વ્યવસ્થા કરવાની માંગ કરી હતી અને તેમનું પરિણામ ન આવતા થોડા દિવસ પહેલા જ નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો અને મહુવા પોલીસે આંદોલન કરવા આગેવાનોને અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા દ્વારા ધારાસભ્યને આ બાબતે રજૂઆત કરી હતી અને તારીખ નવ સુધીમાં યોગ્ય કરવા જણાવ્યું હતું અને જો આ ટોલ ટેક્સ વીસ કિલોમીટરના અંતરમાં આવતા વાહન ચાલકોને ફ્રી કરવામાં નહીં આવે તો તારીખ નવના રોજ ધારાસભ્ય ઓફિસનો ઘેરાવ કરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જેને લઈ આજરોજ ભરતસિંહ વાળા અને congress આગેવાન વિજયભાઈ બારિયાની આગેવાની હેઠળ ધારાસભ્યની ઓફિસમાં તાળાબંધી કરવા જતા મહુવા પોલીસ દ્વારા તમામ આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. ધારાસભ્ય ઓફિસના તાળાબંધીની ચીમકીને લઈને આજરોજ સવારથી જ મહુવા શહેરમાં ધારાસભ્યની ઓફિસ ફરતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જોકે મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ઓફિસે હાજર રહ્યા ન હતા, અંગત કામને લઈ બહાર ગયેલ હોય તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. સંવાદદાતા અર્પિત ચાવડા, diumirror news, Mahuva.
કર્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી અમારી રજૂઆત છે ટોલ ટેક્સના મુદ્દે અને જ્યારથી લોંગડી ટોલ ટેક્સ સાતમા મહિનામાં શરૂ થયું વીસ તારીખે, ત્યારથી ત્રેવીસ તારીખે અમારું આંદોલન શરૂ છે. એના આપ તમામ મીડિયા સાક્ષી થવો અને આખું જગત જાણે છે. તો તમે શા માટે અત્યારે અમે ધારાસભ્યશ્રીને નિવેદન કરેલું છે?
આ દેશની અંદર અમે આતંકવાદી નથી, અમે માત્ર ને માત્ર ધારાસભ્યને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો આ ધારાસભ્યને રજૂઆત કરવાનો સમય નથી મારી પાસે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.